જુનાગઢના રાજાએ રા'ખેંગારે પોતાના જ અંગતના દેશળ ઉપર ભરોસો મૂક્યો ત્યારે તો જુનાગઢના દરવાજા મધરાતે ખોલાવી નાખ્યા, નહીતર 12 12 વર્ષ થયા સિદ્ધરાજ જયસિંહ જકુમતો હતો અને એ જુનાગઢના કિલ્લાઓને તોડવા માટે, એના દ્વારને તોડવા માટે ઝૂમી રહ્યો હતો કે ક્યારે 12 12 વર્ષ સુધી સમુદ્ર જેવડું સૈન્ય લઈને ત્યાં ઊભો રહ્યો, પણ જુનાગઢના કિલ્લાને એક કાંકરી ખેરવી ન શક્યો. પણ અંગતનો જ માણસ દેશળ જે હતો, રા'ખેંગારનો દેશળ, એને ફોડ્યો અને પરિણામે કહ્યું કે જો તું દરવાજા ખોલી આપીશ ના તો જુનાગઢની ગાદીની અંદર તને બેસાડીશ. આવું પ્રલોભન આપ્યું તે તો ખુશખુશાલ થઈ ગયો. અને રાતના એક તો શરાબી હતો, એ શરાબી ઉપર ભરોસો ન કરાય અને એને દરવાજા ખોલાવડાવી નાખ્યા અને પરિણામે જુનાગઢનો રાજા રા'ખેંગાર મરાયા.